વાપીમાં પત્ની સાથે આડા સંબંધનો વહેમ રાખી મામાએ ભાણેજને પતાવ્યો. વાપી જીઆઈડીસીમાં મળેલ લાશમાં પત્ની સાથે આડા સંબંધનો વહેમ રાખી મામા જ ભાણેજને માથામાં ઈજા પહોંચાડી હત્યા કર્યા બાદ લાશને સળગાવી ફરાર થઈ ગયો હતો. વાપી GIDC Damanganga Pipe and Steel Company પાસે જાડી જાખરમાંથી શનિવારે સવારે એક અજાણ્યા યુવકની લાશ અર્ધ સળગેલી હાલતમાં મળી આવી હતી, જેની જાણ સ્થાનિકે જીઆઈડીસી પોલીસને કરતા તેઓ સ્થળ ઉપર દોડી ગયા હતા. આ કેસમાં પોલીસે લાશનો કબજો મેળવી તેની ઓળખ કરવા વાપી ટાઉન ડુંગરા વિસ્તારની ચાલીઓમાં સઘન તપાસ હાથ ધરી હતી. જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, ડીવાયએસપી બીએન દવે અને જીઆઈડીસી પીઆઈ એમપી પટેલ સહિત એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ અને તેમની ટીમે કરેલ તપાસમાં મૃતકની ઓળખ નિતેશ સુરેશ સિંઘ, રહેવાસી ભડકમોડા, વાપી, મૂળ રહેવાસી બિહાર તરીકે થઈ હતી. મૃતકનો મામા સુરેન્દ્ર રામદેવ સિંઘ, રહેવાસી વાપી કોડીવાડ, મૂળ બિહાર, તેની પત્ની સાથે ભાણેજ નિતેશના આડા સંબંધ હોવાનો વહેમ હોય શુક્રવારે તેણે ભાણેજને નશો કરાવી રાત્રિના સમયે જીઆઈડીસી વિસ્તારમાં લઈ જઈ તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કર્યા બાદ તેની ઓળખ ન થાય તે માટે સૂકું ઘાસ તેના ઉપર નાખી લાશને સળગાવીને ફરાર થઈ ગયો હતો. આરોપી મામા સુરેન્દ્ર રામદેવ સિંઘે પહેલા તો ભાણેજ નિતેશને શુક્રવારે રાત્રે દારૂ પીવડાવ્યો હતો, જે બાદ ભડકમોડા તેના ઘરે છોડવાના બહાને તેની સાથે ગયો હતો. રસ્તામાં વાપી સેલવાસ રોડ ઉપર મોટા પથ્થરથી માથામાં ઈજા પહોંચાડતા ભાણેજનું સ્થળ ઉપર જ મોત થયું હતું. તેની ઓળખ ન થાય તે માટે લાશને સળગાવી ફરાર થઈ ગયો હતો. પોલીસે ગણતરીના કલાકમાં ભેદ ઉકેલી આરોપી મામા સુરેન્દ્ર રામદેવ સિંઘની ધરપકડ કરી હતી. આ સાથે તેને કોર્ટમાં રજૂ કરી 9 તારીખ સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.